અરે સમણ પટેલ અરે સોમણબાલા પશુપાલકોને ન્યાય આપો. અમારી માંગે પૂરી કરો, અમારી માંગે પૂરી કરો. હાય રે સાબર ડેરી, હાય રે સોમણ પટેલ. હાય રે સાબર ડેરી, હાય રે સોમણ બાલા, હાય રે સાબર ડેરી, હાય રે સાબર ડેરી.
હવે તો નહીં તો છે.
નાની જીટેનો રાધે મહિલા મંડળી.
ખોલીને સાઈડમાં કરી દો કે
એ તો હમણાં બળી જાય.
તો મિત્રો, તમે બધા વિડીયોમાં જોયું કે સાબરકાંઠા એટલે સાબર ડેરીમાં જે દૂધના ભાવફેરના લીધે જે હડતાલ થઈ હતી, તેમાં જે લોકોના આંદોલન થયા હતા, તેમાં વીડિયો જોયો હતો. આવા આંદોલનના લીધે ઘણી બધી પ્રોબ્લેમ થઈ હતી. તો વીડિયો લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને વીડિયો બને તેટલું વધુમાં વધુ શેર કરો. જય માતાજી.